रहेंगे तिरंगा, ये तिरंगा हमारी जान है। મિત્રો, આપણે માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં આતંકવાદ વિરુદ્ધ જે પાકિસ્તાનમાં ખૂબ મોટી સ્ટ્રાઇક એ ઓપરેશન સિંદૂરના સ્વરૂપે ચાલી અને આજે આપણે સૌ જોઈ છીએ કે દુનિયામાં ભારતની તાકાત એ વિશ્વના દેશોએ જોઈ કે ભારત સામે પરમાણુ શક્તિ હોય તોય પણ ઘરમાં આવીને મારી શકે જો ભારતનો કોઈ ચારો કરે તો. અને આજે આપણે સૌ સાથે મળીને આપણી આન બાન શાન એવા તિરંગા, આપણા દેશના વીર જવાનો અને આપણી સરકારની પીઠ થાબડવા અને એમનું પ્રોત્સાહન વધારવા માટે ઉપસ્થિત રહ્યા છીએ. અને આજે આખું ગામ, દરેક સમાજો, દરેક ધર્મના લોકો ખૂબ મોટી સંખ્યામાં એક દિવસના આયોજનમાં બહુ દેશભક્તિની સાથે ઉપસ્થિત રહ્યા. આપ બધાનો ખૂબ હૃદયપૂર્વકનો આભાર. આપણા ભચાઉના આવા કઈ પણ કાર્યક્રમ હોય, કોઈ પણ હોય, હંમેશા
જે એક આતંકવાદ વિરુદ્ધ, જે પાકિસ્તાન વિરુદ્ધ જે લડાઈ લડાણી, જે ભારતની વીર સૈનિકોએ, ભારતની સેનાએ એક દુનિયાને સાબિત કરી બતાવ્યું કે ભારતને કોઈ છેડે નહીં ત્યાં સુધી ભારત શાંત છે, ભારત શાંતિમાં માને છે. પણ જ્યારે ભારતને કોઈ છેડે છે ત્યારે ભારત છોડતું નથી. પાકિસ્તાનમાં આવેલા આતંકવાદીઓના અડ્ડાઓ ઉપર આપણા દેશના વીર જવાનોએ જે રીતના હુમલો કરી અને તમામ અડ્ડાઓનો ધ્વંસ કરી નાખ્યો, ઓપરેશન સિંદૂર જે આપણું સફળ થયું, દુનિયાને એક ભારતની શક્તિનો ખબર પડ્યો, ત્યારે આજે ભચાઉ શહેર મધ્યે એક ભવ્ય તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ભચાઉની દરેક સમાજો, દરેક ધર્મના લોકો ખૂબ ઉત્સાહભેર આવી ગરમીમાં પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા, ધારાસભ્ય શ્રી માલતીબેન, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ, જિલ્લા ભાજપના મંત્રી ધવલભાઈ, અમારી ભચાઉ શહેર ભાજપની આખી ટીમ વિશાલભાઈ ઠક્કરના નેતૃત્વમાં, અમારી નગરપાલિકાની આખી ટીમ પેથાભાઈ રાઠોડને એમના તમામ સભ્યો અને ગામની સ્વૈચ્છિક બધી સંસ્થાઓ, વિશ્વ હિન્દુ પરિષદ, અવિનાશભાઈ જોશી અને દરેક સમાજના દરેક ધર્મના આગેવાનો સૌ સાથે મળી અને એક આ આયોજન કરેલું હતું, જે ખૂબ ભવ્યથી ભવ્ય રેલી એ ભચાઉમાં એક રાષ્ટ્રભક્તિના દર્શન બધાને થયા. ખરેખર આજે આપણા બધાની છાતી ગૌરવથી ફૂલાય છે.